નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પાવાગઢ દુર્ઘટનામાં જાંબુઘોડા નજીક આવેલા મોતીપુરાના દિલીપભાઈ કોળી સહિત 6ના કરુણ મોત નીપજ્યા હતા. શક્તિપીઠ પાવાગઢ ખાતે બનેલી લિફ્ટ દુર્ઘટનામાં પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાને અડીને આવેલા મોતીપુરા ગામના રહેવાસી દિલીપભાઈ નવલસિંહભાઈ કોળીનું પણ મોત થયું હતું, જેના કારણે સમગ્ર વિસ્તારમાં શોક છવાયો છે. ઘટના બાદ મોડી રાત્રિના સમયે હાલોલ ખાતે પોસ્ટમોર્ટમ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ દિલીપભાઈના દેહને તેમના ગામ મોતીપુરા ખાતે લઈ જવાતા પરિવારજનોમાં આક્રંદ છવાઈ ગયો હતો. બીજા દિવસે અંતિમ યાત્રામાં નજીકના તેમજ દૂરથી સગાવાલા તથા ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. મૃતક દિલીપભાઈએ પાવાગઢ મંદિરમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે સેવા આપી હતી અને કામના કારણે તેઓ ત્યાં જ રહેતા હતા. પરિવાર સાથે રહેવા માટે 2 દિવસની રજા બાદ ગઈકાલે તેઓ ફરજ બજાવવા પરત આવતા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. હૃદયદ્રાવક વાત એ છે કે તેમના પરિવારમાં હવે પત્ની તેમજ 11 વર્ષનો દીકરો અને 8 વર્ષની નાની દીકરી નિરાધાર થયા છે. દુર્ઘટના અંગે મળતી વિગતો અનુસાર પાવાગઢ ડુંગર ખાતે ભારે પવનને કારણે મંદિર તરફ જતી પેસેન્જર લિફ્ટ તાત્કાલિક બંધ કરવામાં આવી હતી, જેના કારણે દિલીપભાઈ સહિત કુલ 6 લોકો મંદિરે જવા માટે ગુડ્સ લિફ્ટમાં સવાર થયા હતા. થોડેક દૂર પહોંચ્યા પછી લિફ્ટનો વાયર તૂટી જતા લિફ્ટ ધડાકાભેર ચોથા પિલ્લરથી પાછી આવી અને પહેલા પિલ્લરે ધડાકાભેર અથડાતા લિફ્ટમાં સવાર તમામ 6 લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં શોકનું વાતાવરણ ફેલાયું છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર કરો, લાઇક કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.